વરસાદ આવે એટલે રસ્તા તૂટે એ નક્કી છે, પછી એ ગુજરાત હોય કે બીજા કોઈ રાજ્ય હોય. પણ આપણે આજે ગુજરાતની ચર્ચા વધારે કરવી છે, કારણ કે ગુજરાતમાં રસ્તાઓ તૂટવાની ઘટનાઓ વધતી જાય છે, એનું પ્રમાણ વધતું જાય છે, એની વ્યાપકતા પણ વધી છે. સરકાર કહે છે પાંચ હજાર કરોડનું નુકસાન આ વરસાદના કારણે રસ્તાઓને થયું છે. તો આટલું નુકસાન થાય છે કેમ? આનો ઉપાય છે કે કેમ? આ બહુ મહત્વની વાત છે, એની ઉપર આજે ચર્ચા કરવી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. વરસાદ આવે અને પછી રસ્તાઓનું જાણે વસ્ત્રાહરણ થઈ જાય એવી હાલત આપણે જોઈએ છીએ. રસ્તાની આ આબરૂ દર વાળાએ ચોમાસામાં જરૂર ને જરૂર લૂંટાય છે. શું આનો કોઈ રસ્તો જ નથી? શું આ રસ્તા બને છે જ તૂટવા માટે? શું આ રસ્તા તૂટવાનું બંધ થવાનું જ નથી? શું આ જ રીતે પ્રજાના પૈસા ખાડામાં જ જવાના છે? આટલા બધા પ્રશ્નો એટલે પૂછવા પડે છે કારણ કે દર ચોમાસામાં રસ્તાઓ તૂટે છે. રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા એ આપણને સમજાતું નથી. રસ્તાની આબરૂ લૂંટાય છે પણ કોઈ પણ એ રસ્તો બોલી શકતો નથી અને સરકારની, સરકારી તંત્રની આબરૂ જાય છે, પણ એનાથી કશો કોઈને ફરક પડતો નથી. ભાજપની સદસ્યતાનું અભિયાન પણ ચાલી રહ્યું છે અને એમાં કેટલાક એના મીમ્સ બને છે સોશિયલ મીડિયામાં. એક સરસ મજાનું એમાં હળવાશમાં વાત અથવા તો એમાં જે કટાક્ષ છે એને સરકાર કે સરકારી તંત્રએ સમજવો જોઈએ કે દસ ખાડા પૂરો તો અમે સો સભ્યોનું સભ્યપદ અપાવીશું. પણ આ વેળાએ જે વરસાદની હાલત કરી છે એમાં રસ્તા બનાવવામાં જે ભ્રષ્ટાચાર થયો છે એ સાવ ઉઘાડો થઈ ગયો છે. સરકારે એમ કહ્યું કે પાંચેક હજાર કરોડનું નુકસાન છે અને રાજ્યના બધા વિસ્તારોમાં આ સમસ્યા જોવા મળી છે. રાજકોટથી માંડી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના રસ્તાઓ તૂટ્યા છે. રાજકોટ પણ આમાં પાછળ નથી. રાજકોટ મહાપાલિકાએ રસ્તામાં કેટલા ખાડા પડ્યા છે એની ગણતરી પણ કરી છે અને પછી એમાં મોરમ પણ નાખી છે અને પછી વરસાદ પડ્યો એટલે મોરમ ગુમ થઈ ગઈ છે, ખાડા ખાડા જ રહ્યા છે. રિપેર કરવાનું તો શરૂઆત થાય છે પણ વરસાદ પડે ને પછી એની એ સ્થિતિ આવી જાય છે. લોકો મજાક ઉડાવે છે પણ સરકારી તંત્રને બહુ ઝાઝા ફેર પડે એવું લાગતું નથી. એમની ચામડી બહુ જાડી છે.
રાજકોટના રસ્તા તો સૌથી વધારે જોખમી છે, આ સૌથી મહત્ત્વની વાત છે. આખા ગુજરાતમાં રાજકોટના રસ્તા જોખમી છે એવો કેન્દ્ર સરકારનો રોડ સેફ્ટી બે હજાર ત્રેવીસનો રિપોર્ટ છે અને એ મુજબ રાજકોટમાં એક લાખે નવ પોઈન્ટ સાત લોકોના ફેટલ રસ્તાઓ ઉપર થાય છે. ગુજરાત અમદાવાદમાં પ્રમાણ પાંચ પોઈન્ટ છ, વડોદરામાં સાત પોઈન્ટ ચાર અને સુરતમાં પાંચ પોઈન્ટ પાંચનું છે. પણ એનાથી મહત્ત્વની વાત એ છે કે હૈદરાબાદ, ગ્રેટર મુંબઈ, કોલકાતા શહેર કરતાં પણ રાજકોટના રસ્તા વધારે ખતરનાક છે. અલબત્ત રાજકોટ એવો દિલાસો લઈ શકે કે આસનસોલ, વિજયવાડા, અલ્હાબાદ અને જયપુરમાં પ્રમાણ તો વીસથી વીસ છે કે એનાથી પણ વધારે છે. સરકાર રોડ ટેક્સ ઉઘરાવે છે, સરકાર ટોલ ટેક્સ લે છે અને અડતાલીસ કરોડનો અડતાલીસો કરોડનો આંકડો પણ આવ્યો હતો અને છતાં પણ ગાબડા પડે. એક્સપ્રેસ વેમાં ગાબડા પડે સાહેબ. રસ્તા તૂટે જ નહીં એટલું નહીં, પણ રસ્તા પર પાણી પણ એટલા ભરાય છે જાણે સ્વિમિંગ પુલ રસ્તા બની જાય છે. અને આપણી પ્રજા પણ કેવી છે, ગોઠણડૂબ પાણીમાં લોકો કમર સુધીના, ગોઠણડૂબથી કમર ડૂબ સુધીના પાણી ભરાયા હોય ને એમાં રાસ ગરબા લે છે. સાહેબ, આ રાસ ગરબા લેવાનો સમય નથી, આ સરકારનો ઉધડો લેવાનો સમય છે. વડોદરામાં તો મગર જાણે શહેરમાં લટાર મારવા નીકળી હોય એમ જોવા મળે છે. દર ચોમાસે આવી આવું બને છે. વિશ્વામિત્રી નદીમાં રહેતી મગરો દર ચોમાસે જાણે ઇંતજાર કરે છે કે ક્યારે વરસાદ પડે અને ક્યારે વડોદરા શહેરની લટારે નીકળીએ. પણ આવું શા માટે બને છે એની ચિંતા કે ચિંતન કોઈ કરતું નથી. આપણે ત્યાં સામાન્ય રીતે ડામર રોડ બને છે, ક્યાંક સીસી એટલે કે સિમેન્ટ કોન્ક્રીટના રોડ બને છે, પણ બને એ તૂટે છે. શા માટે? આ માટે કોઈ અભ્યાસ કેમ થતો નથી? અને થયો હોય તો એના તારણો જે આવ્યા હોય એ મુજબ રસ્તાઓ કેમ બનતા નથી? નિષ્ણાતો કહે છે કે ડામર એટલે આસફાલ્ટના રોલ કરતાં સીસી રોડ વધુ ટકે છે. હેવી ટ્રાફિક હોય ત્યાં સીસી રોડ બનાવવા જોઈએ, કારણ કે એમાં જાળવણીનો ખર્ચ ઓછો આવે છે અને પચીસેક વર્ષ સુધી એ ટકી રહે છે. આસફાલ્ટના રસ્તા, કાળો ડામર જે આપણે જોઈએ છીએ, એના રસ્તા પંદર વર્ષમાં તૂટી જાય છે અને યોગ્ય સાર સંભાળ નથી લેવાતી એના કારણે વહેલા પણ તૂટી શકે છે. સીસી રોડની પણ કેટલીક સમસ્યા છે. એ તૂટે ત્યારે એનો રિપેર કરવાનો ખર્ચ વધુ આવે છે, કારણ કે ડામર રોડની જેમ એમાં ખાડા પૂરી શકાતા નથી, આખા બ્લોક જુદા કરીને એને પછી પાછું કરવું પડે છે. બીજું કે ડામર રોડ સરખામણીએ સસ્તો છે, એક કિલોમીટર અને સાડા ચાર કિલોમીટર પહોળો હોય તો એનો લગભગ ચાલે પચાસેક લાખનો ખર્ચ આવે છે, જ્યારે સીસી રોડનો ખર્ચ છે એ લગભગ પોણો કરોડ કરોડ સુધી પહોંચી શકે છે.
તો શું છે ઉપાય? આ બે રોડમાં સમસ્યાઓ તો છે જ, અને એનો સરળ ને સસ્તો ટકાઉ રસ્તો છે પ્લાસ્ટિક રોડ. એટલે કે સંપૂર્ણપણે પ્લાસ્ટિક રોડ નહીં, પણ ડામર કે સિમેન્ટ સાથે પ્લાસ્ટિક ભેળવી અને રોડ બનાવવો. ભારતના ઘણા રાજ્યોમાં આ રીતે રોડ બન્યા છે, બની રહ્યા છે અને ટકાઉ પણ છે. આ રીતે રોડ જો રોડ બની શકે એવું સંશોધન તામિલનાડુના વિજ્ઞાની રાજગોપાલન વાસુદેવને કર્યું. બે હજાર છમાં એમણે એમની જ યુનિવર્સિટીમાં આવો પ્રયોગ કર્યો, પછી સુધારા વધારા કરતા ગયા અને પછી દેશમાં સૌ પ્રથમ તામિલનાડુના કંબઈ નાલર ગામમાં આવો પહેલી વાર રોડ બન્યો. ગ્રામ પંચાયતે રોડ બનાવ્યો અને પછી તો દેશમાં આવા ઘણી જગ્યાએ આવા રોડ બન્યા છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ડામર રોડ કરતાં પણ એ પંદર વીસ ટકા સસ્તા પડે છે. આપણે જે રોજબરોજના જીવનમાં પ્લાસ્ટિક વાપરીએ છીએ, એનો જે કચરો થાય છે એને અમુક હજાર સેન્ટીગ્રેડ તાપમાનમાં પીગાળી એના દાણા બનાવીને એ રોડમાં વાપરવામાં આવે છે. એનું ચોક્કસ ગણિત છે કેટલું કઈ રીતે વાપરવું જોઈએ. અને હવે તો આ દેશમાં આવી રીતે પ્લાસ્ટિકના બ્લોક, ઈંટ પણ બનવા લાગ્યા છે. બે હજાર એકવીસના આંકડા જો તમે જોઈએ તો એ વર્ષમાં સાતસો ત્રણ કિલોમીટર રસ્તા બન્યા. નેશનલ હાઈવે આની વાત છે. એમાં જમ્મુ કાશ્મીરનો નેશનલ હાઈવે જે બસો સિત્તેર કિલોમીટર છે એનો પણ સમાવેશ થાય છે. આ નીતિન ગડકરી કે જેના એ કેન્દ્રીય મંત્રી છે, એમણે આ પ્રયોગો સફળતાપૂર્વક કર્યા છે. બે હજાર અઢારથી તો ઘણા બધા રાજ્યોમાં પ્લાસ્ટિક રસ્તાઓ બન્યા બનવા લાગેલા છે. પછી એ ગુરુગ્રામ હોય કે ચેન્નઈ, પૂના, જમશેદપુર, ઇન્દોર કે પછી કલકત્તા. કોલકાતાએ તો આ આ દિશામાં ઉદાહરણ આખા દેશને પાડ્યું છે. બળાત્કારની ઘટનાઓને બાજુએ રાખો, અત્યારે આપણે રાજકારણ કે ઘટનાની જઘન્યતામાં નથી પડવું, પણ રસ્તાની બાબત હોય તો કોલકાતાએ આખા દેશને બહુ મોટો દાખલો આપ્યો છે અને એના કારણે રોડ સેફ્ટી વધી છે અને ત્યાં ફેટલનું પ્રમાણ આખા દેશમાં સૌથી ઓછું એટલે કે લાખે એક પોઈન્ટ છનું જ છે. આ બહુ મહત્ત્વની વાત છે. સવાલ હવે એટલો જ પૂછવાનો રહે છે કે આ ટેકનોલોજી એકદમ વિકસિત થઈ ગઈ છે. પાકિસ્તાનથી માંડી યુકે, અમેરિકા સુધી આ ટેકનિકથી, આ ટેકનોલોજીથી રસ્તા બને છે, તો પછી અને બીજું કે આપણા દેશના ઘણા રાજ્યોમાં આ રીતે રસ્તાઓ બનવા લાગ્યા છે, તો ગુજરાત શા માટે બાકાત છે? આ બહુ મહત્ત્વનો સવાલ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી કે જે ગુજરાતની નહીં આખા દેશની શાન છે, સૌથી ઊંચું પૂતળું છે અને શિવાજીની જેમ એ પડતું નથી, એના ઘણા બધા કારણો છે, એ પણ આપણે એમાં નથી પડવું. પણ લાખો પ્રવાસીઓ ત્યાં આવે છે અને એ આપણા ગૌરવની ઘટના છે અને ત્યાં જવાનો રસ્તો ખાડા ખબડાવાળો હોય સાહેબ, એની તો સરકારી તંત્રને શરમ આવવી જોઈએ, પણ આપણને નથી આવતી. ન્યૂઝીલેન્ડમાં તો ઝવોલે અને ગૈથરૂન નામના બે શહેર છે, ત્યાં ત્રીસ કિલોમીટરના રસ્તા જે સાયકલ બાઇક માટે બનાવેલા છે એ આખા પ્લાસ્ટિકના છે સાહેબ. આ સમજવા જેવું છે. આપણા ગુજરાતના અધિકારીઓએ ત્યાંની મુલાકાત લઈ અને આવા રસ્તા કેમ બને એ સમજવાની જરૂર છે. સૌથી મોટો પ્લાસ્ટિક રોડનો ફાયદો એ છે સાહેબ કે એમાં પાણી શોષાતું નથી, ઉતરતું નથી, એટલે તૂટતો નથી. આ સૌથી મોટો બેનિફિટ. ડામર રોડની જેમ ગરમીમાં એ ઓગળતો નથી, આ પણ સૌથી મહત્વની વાત. અને જાળવણી ખર્ચ છે સૌથી ઓછો આવે છે, પછી એ ડામર રોડ કે સીસી રોડની સરખામણી. તો ગુજરાતમાં આવા રોડ બનાવવા માટે શું ચોઘડિયું જોવાનું છે સાહેબ? અને જાળવણીનો ખર્ચ ઓછો આવતો હોય તો આમાં રાહ શેની જોવાય છે? અને જો રાહ જ હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એના જન્મદિવસે સોળ સત્તર સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે આવવાના છે, અને નરેન્દ્ર મોદીના હસ્તે એકાદા આવા મોટા રોડનું ખાતમુહૂર્ત કરાવી દો, એ મુહૂર્ત જ છે સાહેબ. તમે જુઓ કે મહારાષ્ટ્રમાં કેવું બન્યું, શિવાજીનું પૂતળું બન્યું, પછી ત્યાંના બે ઉપમુખ્યમંત્રીએ માફી માગી અને એટલું ન પૂરતું રહ્યું તો વડાપ્રધાને ત્યાં મહારાષ્ટ્રના એક કાર્યક્રમમાં જાહેરમાં માફી માગી, શિવાજીનું પૂતળું પડ્યું એના માટે. તો શું હવે ગુજરાતમાં માફી માગવાની સ્થિતિ આવી ગઈ છે? માફી માગવી પડે એમ છે? જાગી જાઓ યાર, સરકાર જાગી જાઓ, સરકારી તંત્ર જાગી જાઓ, નહીતર માફી માગવાનો વારો આવશે સાહેબ. આ બહુ મહત્વનું છે. લોકોમાં બહુ ગુસ્સો છે, એ ગુસ્સાને કસોટીએ ન ચડાવો અને આ ભ્રષ્ટાચાર બંધ કરો. આ ખાડા પૂરવાનું કામ નથી, રસ્તાઓ તૂટે જ નહીં એ રીતની વ્યવસ્થા કરો. આટલું જો કરશો તો પ્રજા રાજી તો થશે સાહેબ. એનો રાજીપો લ્યો, એનો રોષ શું કામ વહોરો છો? આ રીતે રસ્તા પ્લાસ્ટિકના બને તો આનો ઉપાય થઈ શકે એમ છે. પણ મને લાગે છે કે સરકારી તંત્રમાં ભ્રષ્ટાચાર એટલો છે, સરકારી અધિકારીઓથી માંડી કોન્ટ્રાક્ટરો આમાંથી એટલું બધું કમાય છે કે પ્લાસ્ટિકના રોડ શું કામ બનાવે? મને લાગે છે પ્રજાનો રોષ હજી વધવાનો છે અને વધશે, અને પ્લાસ્ટિકના રોડની ડિમાન્ડ થશે તો સરકાર પ્લાસ્ટિકના રોડ બનાવવાનું ગુજરાતમાં શરૂ કરશે. શુભસ્ય શીઘ્રમ કરવાની જરૂર છે. વરસાદ અટકે પછી આ વાતની શરૂઆત થઈ જવી જોઈએ તો ગુજરાતના રસ્તા ચોમાસામાં નહીં તૂટે. આભાર. ફરી મળીએ.